આપણને બે શબ્દો કહેશે. અગાઉના બાપજી હતા એ પણ આપણને ક્ષત્રિયોનું.
સર્વને મારા જયમાં. આજે પવિત્ર બીજિયા દસમીના દિવસે નડિયાદ શહેરના ક્ષત્રિય સમાજના સૌ ભક્તો, સૌ માના બાળકો માના મંદિરે ઉપસ્થિત રહ્યા. શસ્ત્ર પૂજન થયું. જગદંબા ચરણે સૌને ભેગા મળી એનું પૂજન કર્યું. આજના દિવસે હું મા જગદંબાને પ્રાર્થના કરું કે ક્ષત્રિય સમાજના તમામ સભ્યોને, જે શિવ ઉપાસકોના શક્તિના રક્ષક કહેવાય છે, એમની રક્ષા માટે પણ આજે ક્ષત્રિય સમાજને પ્રાર્થના કરું કે હંમેશા તત્પર રહે, શક્તિની સેવામાં લીન રહે. સૌ શક્તિ ઉપાસકોનું જગદંબામાં એમનું કલ્યાણ કરે, એમની મંગલ મનોકામના પૂરી કરે. જ્યારે સમય આવે એવી જરૂર પડે, જ્યાં શાસ્ત્ર છે ત્યાં શાસ્ત્ર, જ્યાં શસ્ત્ર છે ત્યાં શસ્ત્ર, એ જગદંબા બંને ઉપાડ આવે એ જ આ જગદંબા ચરણે પ્રાર્થના કરું. સૌને મારા જય મા.
આત્મને જલમ ભાવાર્થ નમસ્કારં નમસ્કરોમિ. અતઃ વસ્ત્રમ ગંધમ ગદિની ચક્રિણી તથા શંખિની ચાપિની બાણા ભૂષુંડી પરિધાયુધા સૌમ્યા સૌમ્યા તરાતેશ સોમેશ સુંદરી પરા પરામ. ઓમ ગંધર્વસ્વા વિશ્વાવસોઃ પરિદધાતુ. ઓમ ગંધર્વસ્વા વિશ્વાવસોઃ પરિદધાતો વિશ્વષ્ટારિષ્ટયે યજમાનશ પરિ અગ્નિર્ગીરિડ એડિતઃ અક્ષન્નમેદદन्तः વ્યપ્રિયા અદોખત અસ્તોખદશ ભવાનો વિપ્રામયિષ્ટા यो જાન્વિન્દ્રઃ તે હરિ. ઓમ મઃ સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોપપાદિતે તુ. ઓમ ત્રિકંડनं ચંદनं દિવ્યં ગંધાદ્યો સુમનોહર વિલેપनं સુરાશ્રેષ્ઠ કુમકુમં પ્રતિગૃહ્યતામઃ. ઓમ સર્વબાધા વિનિર્મુક્તો ધનધાન્યસુતાન્વિત મનુષ્યો મતપ્રસાદેન ભવિષ્યતિ ન સંશયઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ખડગાય નમો નમઃ. ગંધં સુગંધમ અક્ષતપુષ્પાણિં સમર્પયામિ. ઓમ હ્રીં તથા ત્વમેવ તમેવ વિદ્યા દૃઢં ત્વમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. ઓમ મસ્સમપાદકે નાસ્તે પાપાગ્નિ तं ક્ષમાનહિ. એવં જ્ઞાત્વા મહાદેવી યથા યોગ્યં તથા કુરુ. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે ત્રિગુણાત્મિકા દુર્ગા ભગવત્યે નમો નમઃ. ખડગદેવતાય નમો નમઃ. સર્વોપચારાર્થં ચોખા તલવાર ઉપર બધા ખડગ ઉપર સર્વોપચારાર્થં અક્ષતાनं સમર્પયામિ. નમસ્કારં નમસ્કરોમિ. બોલો શ્રી અંબે માત કી જય, કેશવ ભવાની માત કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
હર. હવે બધા વારા પર.
માય મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી આપણને શસ્ત્ર પૂજા માટે જગ્યા આપે છે એવા હરેન્દ્ર ગુરુદેવ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
રૂપે નર નારી ના રૂપે વ્યાપ્યા સઘરે માં અંગે જયો જયો માં મૈયા સપ્તમી સપ્ત પધાર સાવિત્રી સંધ્યા મા સાવિત્રી.